ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો
અને વિડીયોને લાઈક કરી દેજો.
અને વિડીયોને લાઈક કરી લેજો.
મિત્રો, હાલ આપણે તૈયાર થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, સ્વિમિંગ પુલમાંથી બહાર આવી ગયા છીએ.
તાર મોઢું નથી આવતું.
અને હવે આપણે અત્યારે અહીંયા પાણીપુરી અનલિમિટેડ એવું વગેરે નાસ્તાનું કંઈક કહે છે, તો હવે જોઈએ નાસ્તામાં અત્યારે શું હોય અને જમવાનું હોય તો જમવાનું કાંઈ ખબર નથી શું હોય છે અત્યારે. પહેલાં જઈએ અત્યારે એટલે ખબર પડશે, હમણાં તમને કહું પછી શું છે. તો હાલ આપણે અહીંયા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આ એનો લોન્ચ એરિયા છે. અને ગુપ્ત સૂત્રોની માહિતી દ્વારા એવું જાણવા મળ્યું છે કે અત્યારે તો અહીંયા નાસ્તા જેવું આપે છે, જમવાનું તો હજી મોડું આપશે. તો હવે જોઈએ શું આવે ટેબલ ઉપર. તો મિત્રો, અત્યારે પાણીપુરી આવી ગઈ છે અને અમારા બે સાથી મિત્રો ત્યાં સામે કોલ્ડ ડ્રિંક લેવા ગયા છે. પાછળ કદાચ બ્લેક આવતું હશે એટલા માટે. તો અત્યારે અહીંયા જમવામાં તો હજી બહુ વાર છે, એટલા માટે અત્યારે ફિલહાલ અહીંયા ખાલી આપણે નાસ્તો આવી ગયો છે, પાણીપુરી, અને સામેથી આપણું કોલ્ડ ડ્રિંક આવી રહ્યું છે. એટલે અત્યારે ફૂલ પેટ નાસ્તો કરી લઈએ, પછી કંઈક ગેમ ઝોનમાં જઈને કંઈક ટાઈમપાસ કરીશું ને પછી જમીને પછી નીકળશું આપણે. તો મિત્રો, આપણું પાણીપુરી અને સૂપ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણે કોલ્ડ ડ્રિંક લઈ લીધી છે, એટલે મસ્ત અત્યારે નાસ્તો થઈ જશે. શું કહે તીર્થભાઈ, અહીંયાનું ફિલિંગ તમને?
બસ જોરદાર, બસ મોજ મોજ.
હવે ટ્રાય કરીને બતાવો, ખાલી ટ્રાય કરીને કયો છો કેવી છે પાણીપુરી.
એ તો ચાખ્યા પછી ટેસ્ટ ખબર પડે.
કરો કરો, ટ્રાય કરો, પછી આપણા વ્યુઅર્સને કયો કેવી છે એ.
અરે પાકો પાકો કહેવાનું જોઈને.
પાણી અહીંયા એવું નહીં લાગતું વિચિત્ર બોટલમાં આપ્યું
આ થોડોક સારો છે ટેસ્ટ તો
એમ. હવે ઋષિભાઈ, તમે સૂપનો ટેસ્ટ કયો જોઈ.
જોરદાર.
ગરમ હે, આમાં કેમ પીવું મારે?
સૂપ તો ગરમ જ હોય ને તારો ગોયા.
મને ખબર ના પડે સૂપમાં, હું પીતો નથી ને એટલે.
લે લે હિતભાઈ, સૂપ પીઓ છે.
હા, ઋષિભાઈને થોડુંક છે.
લે પાર્થભાઈ, 23,000 વાળા.
સારું છે.
આ ભાઈને 23,000 સબસ્ક્રાઈબર છે, સોરી સબસ્ક્રાઈબર નહીં, ફોલોવર્સ. તમને હું ચેનલનું નામ આપું છું, ફૂટબોલ એડિસ 2.0 કરીને ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, ફોલો કરી લેજો.
હાલો ભાઈ, ઉઠો.
હરખે હું વાત વધે તો હવારના ધુબાકા મરાવી મરાવીને થકવી દીધા. પછી મેં ઓલા ચેલેન્જ વિડીયો ઉતાર્યા. હા, ચેલેન્જ થી યાદ આવ્યું, જો તમને આ વિડીયોમાં મજા આવી હોય ને તો ચેલેન્જ વાળો વિડીયો આપણે ઉતારેલ છે. અમારા એડવેન્ચર પાર્ક છે ને, મેં, પાર્થ અને મારા ઋષિભાઈ, અમે તને એ વ્લોગ ઉતારેલ છે. એની લિંક તો હજી વાર લાગશે, જો કે આ વિડીયો પહેલા અપલોડ થઈ જાય, ઓલો વિડીયો તો હજી બહુ વાર લાગશે અપલોડ થતા. પાર્થભાઈ જોજે ધુબાકો લાગી જાય ને રિવર્સ ગાડીમાં જતો જતો વાહે આવી ગઈ કડ, હવે ઊભો રહી જાય ને ભાઈ એક જગ્યાએ. તો એ વિડીયો જરૂરથી તમે જોજો. ને અત્યારે જો સવારના તમે આ વિડીયો જોતા જ હશો અને કંટાળો આવ્યો હોય તો એ બદલ થોડીક માફી માગી છે. અને હજી આપણે ગિરનાર જશું ને એ વ્લોગ તમને જોરદાર મજા આવશે. 3-4 દિવસ પછી ગિરનાર જવાના છીએ, એટલે થોડાક ટાઈમમાં એ વ્લોગ પણ આવી જશે. અને ખાસ તો એડવેન્ચર વાળો વિડીયો તમે જરૂરથી જોજો.
એ થોડાક દિવસમાં એડ થઈ જશે અને એમાં ઋષિભાઈને પનિશમેન્ટ મળવાની છે અને પનિશમેન્ટ મળશે ગિરનાર જઈને, એટલે વીડિયો આવતા વાર લાગશે, કારણ કે એડવેન્ચરનો વીડિયો અહીંયા ઉતારેલ છે અને પનિશમેન્ટ ગિરનાર જઈને મળશે, એટલે કમ્બાઈન વીડિયો થશે પછી અપલોડ થશે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, વિડીયોને પણ લાઇક કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો. હાલો, હમણાં પછી બધા આવે એટલે પાછું અમે ધુબાકા મારવા જવાનું છે. જો તમે જોઈ શકો છો, અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયેલા છીએ કમ્પ્લીટ, પણ પાછા અમે નાઇટ ડ્રેસ પહેરીને પાછા ધુબાકા મારવાના છીએ.
ટાટું છે.
આ માત્ર ને માત્ર જે કરી રહ્યા છીએ ને તમારા માટે જ કરી રહ્યા છીએ, એટલે એક સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. મિત્રો, ફાઇનલી હવે આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ. 4 વાગ્યાનો અહીંયા લાસ્ટ ટાઈમ હોય છે. હાલ હવે આપણો અહીંયા ટાઈમ પૂરો થઈ ગયો છે અને હવે અહીંથી આપણે નીકળીએ છીએ.
આગળ જઈને શું થાય હવે?
અને દાદા જોડે અમને બહુ મજા આવી. તમે આવો એટલે દાદાને જરૂરથી મળજો.
લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી દે દાદા.
દાદા, એક વખત કહી દો કે વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો.
ઓહો યાર, એટલું બધું નહીં બોલી હવે.
ખાલી કહી તો દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો
ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો
અને વિડીયોને લાઈક કરી દેજો.
અને વિડીયોને લાઈક કરી લેજો.
ચાલો, હવે દાદાએ કહી દીધું છે તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક ને બેલ આઇકનને પ્રેસ કરતા રહેજો, જેથી આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. અને ઓલો વીડિયો જોવાનું ભૂલતા નહીં, આપણે ગિરનાર જઈને ઋષિભાઈનો ચેલેન્જ વીડિયો બનાવવાનો છે, તો તે પણ વીડિયો અવશ્ય જોજો બધા. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા ચેનલ ઉપર બન્યા રહેજો.